બરાબર? હા, તમે રાખો, દબાવો, જોર દબાવો, દબાવો, જોરથી, જોરથી દબાવો, દબાવો જોરથી. બસ ભાઈ, બરાબર. પ્રેશર બરોબર થઈ ગયું એક્સટિંગ્વિશરમાં. નો હાલે, રાખી દો તો આવી જાઓ તમે, ડોલ નાખજો. દબાવો, પ્રેશર માર જોઈએ, બરોબર છે? ભાઈ, નથી પ્રેશર આમ એક્સટિંગ્વિશરમાં, આનો હાલે. એબીસી ઇલેક્ટ્રિકની આગ, કોઈ પણ આગ હોય તમે આનો ઉપયોગ કરી શકો છો. જોવાનું છે લખેલું છે કે નહીં. ના લખેલું હોય તો આઈડિયા ના આવે તો સાઈડમાં મારી જુઓ, પછી ઉપયોગ કરવાનો હોય. કરી શકો ના કરી શકો? હવે હવે ગેસ ટાઈપનો તો ખબર પડી જશે કે લાંબો છે, વાલ આપેલો હોય, ભૂંગળો આપેલો, તો ગેસ ટાઈપનો છે. પણ પાવડર વાળો છે, એ પાવડર છે કે નહીં ખબર કેમ પડે? પ્રેશર તો બધાયમાં હોય છે, કારણ કે એના પર પ્રકાર, પાણીવાળામાં પ્રેશર આવે છે અને ફોમવાળામાં પ્રેશર આવે છે. તો એમાં એબીસી, તો કે એ એટલે કે ઘન પદાર્થની આગ. કેવી આગ? ઘન. કેવા પણ સામાન્ય, જેમ કે લાકડું, કોલસો. ઠીક છે, ઉડી ગયું, ઉડી ઉડી નથી ગયો. પાવડર હેન્ડલ સેટ કરી દો, બરોબર છે? જુઓ, તમે જોશો કે જે ડિસ્ચાર્જ ટ્યુબ પર છે ને, બાકી તમારા ઉડે નહીં. હાથ એ ખોલો. વેરી ડન. કે વાલ મૂકીને હેન્ડલથી બાજુ આપી દો, બધા આમ મોટા કાંઈ વાંધો નહીં. આગ લાગે, આગ નહીં નહીં કે ભાઈ ઊભા રહેતો. સાચી વાત, ખોટી વાત? બસ, આગ લાગી ગઈ છે, હવે ખોલો. બંધ કરો, બાજુમાં જાઓ, બાજુમાં જાઓ, મારો બંધ કરો, બંધ કરો, બંધ કરો, બરાબર, બંધ કરો, બંધ કરો. સોઈટ આવે છે એટલે એવો ગેસ નીકળે. આ હેન્ડલ છે, હેન્ડલથી ઉપાડી અને ગેસ પર લઈ જાઓ પૂરેપૂરો અને ગેસમાં છાંટી દો, બરાબર? તમે દૂર ઉભા રહેશો તો તમારે થોડુંક પ્રેશર વધારવું પડશે, તો ગેસનો જે જેટ છે એ આગળ સુધી પહોંચી શકે. રેડી છે બધા? ખબર પડી ગયા? બે સાધનનો ઉપયોગ તમે કઈ રીતે કરશો? કરી શકો ના કરી શકો ભવિષ્યમાં?